યાત્રાધામ દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશ તથા રૂક્ષ્મણીજીનો લગ્નોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. ભગવાન દ્વારકાધીશજી અને રૂક્ષ્મણીજીના લગ્ન વિધિથી વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બની ગયું હતું. દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશ મંદિરે આજે રૂક્ષ્મણી વિવાહ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લહાવો લીધો હતો. યાત્રાધામ દ્વારકામાં શરૂ થયેલ દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવના પ્રથમ દિવસે સાંજીના ગીત તથા સંગીત સંધ્યા યોજાઈ હતી. તો બીજા દિવસે સવારે રૂક્ષ્મણીજી મંદિર ખાતે ગણેશજીની સ્થાપના બાદ ગ્રહ શાંતિ અગિયારીની વિધિ બાદ રૂક્ષ્મણી માતાજીની આરતી સમયે 56 ભોગનો ભવ્ય મનોરથ યોજવામાં આવ્યો હતો. દ્વારકા જગત મંદિરે પણ શૃંગાર આરતી સમયે શ્રીજીને 56 ભોગ મનોરથ દર્શન યોજવામાં આવ્યો હતો, જેનો બહોળી સંખ્યામાં સ્થાનિકો તથા બહાર ગામથી આવેલા ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. દ્વારકાધીશ જગત મંદિરેથી દ્વારકાધીશ તથા રૂક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો રાજસવારી સાથે વાજતે ગાજતે નીકળી શહેરના વિવિધ માર્ગો પર પૂજારી પરિવાર દ્વારા કાઢવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના લગ્નવિધિથી વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બની ગયું હતું.
ચૈત્ર સુદ અગિયારસના દિવસે ભગવાન દ્વારકાધીશના અને રૂક્ષ્મણી માતાજીના પરંપરાગત રીતે ભગવાનના અને રૂક્ષ્મણીજીના લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે છે. 3 દિવસનો આ કાર્યક્રમ હોય. ગામમાંથી ભગવાનનો વરઘોડો આવે. ચૈત્ર સુદ અગિયારસના દિવસે અહીં ભગવાનના અને રૂક્ષ્મણી માતાજીના મંગલ ફેરા ફરવામાં આવે, મંડપારોપણ થાય, અગિયારી થાય, માતાજીને 56 ભોગ ધરાવવામાં આવે, દ્વારકાધીશને નૂતન ધજારોહણ કરવામાં આવે, રૂક્ષ્મણી માતાજીના આંગણે નૂતન ધજારોહણ કરવામાં આવે. ગામમાંથી ભગવાનનો વરઘોડો આવી ને અહીંયા રૂક્ષ્મણી માતાજીનું પાણી ગ્રહણ કરે ને અહીંયા રૂક્ષ્મણી માતાજીના લગ્નનો ઉત્સવ વર્ષોની પરંપરાગત રીતે પૂજારી પરિવાર દ્વારા આ મનાવવામાં આવે છે. અસ્તુ, જય દ્વારકાધીશ.
યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિરથી 3 કિલોમીટર દૂર આવેલ ભગવાનના મુખ્ય પટરાણી રૂક્ષ્મણી માતાજીના મંદિરના પટાંગણમાં સાંજે ભગવાન દ્વારકાધીશ તથા રૂક્ષ્મણીજીના લગ્ન મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જેમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ભગવાનની લગ્નવિધિ કરવામાં આવી હતી. તો રૂક્ષ્મણી મંદિર પટાંગણના કુદરતી વાતાવરણમાં તીર્થ પંડિતો દ્વારા શ્લોકોચ્ચારથી ભગવાનની લગ્નવિધિના વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બની ગયું હતું. Dharmesh Upadhyay, Gujarat News, Devbhumi Dwarka.